આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરમાં અંગદાન જાગૃતતા માટે વિશેષ કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારતમાં પાંચ લાખ કરતાં વધુ લોકો કિડની, હાર્ટ અને લીવર ફેલિયરથી પીડિત છે. અંગોની પ્રતીક્ષામાં અંગોના અભાવમાં કોઈનું મૃત્યુ ન થાય એટલા માટે લોકોમાં અંગદાન પ્રત્યેની જાગૃતતા જરૂરી છે. વર્ષ બે હજાર વીસમાં લીવર ફેલ થઈ જતા જેમણે પોતાના અંગદાન દ્વારા લીવર ટ્રાન્સપ્લાન્ટ કરી નવજીવન મેળવ્યું છે, એવા દિલીપભાઈ દેશમુખે પોતે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લોકોને અંગદાન અંગે જાગૃતતા લાવવા પ્રયાસ કરી રહ્યા છે. આજે ધરમપુર ખાતે આવેલા શ્રીમંત મહારાણા પ્રતાપ લાઇબ્રેરી ખાતે અંગદાન જાગૃતતા માટે એક વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અંગદાન કોણ કરી શકે, એનાથી શું ફાયદાઓ થાય છે, તેમજ કિડની, લીવર, હાર્ટ જેમના ફેલ થઈ જાય છે એવા દર્દીઓને જ્યારે ડૉક્ટરો ટ્રાન્સપ્લાન્ટની વાત કરે છે ત્યારે આવા દર્દીઓ ટ્રાન્સપ્લાન્ટ માટે અંગોની રાહ જોતા હોય છે, પણ ઓર્ગેન ન મળવાથી તેઓ મોતને ભેટે છે. જેથી જો કોઈ વ્યક્તિને પરિવાર સંકલ્પ કરે તો ઓર્ગન મળશેની રાહ જોઈ રહેલા, મોતની કેડી ઉપર આગળ જઈ રહેલા આવા વ્યક્તિઓની નવજીવન મળી શકે તેમ છે. જો કોઈ અંગદાન જ નહીં કરે તો કિડની, લીવર ફેલ થઈ જનારા દર્દીઓ માટે મોતની રાહ જોવા સિવાય બીજો કોઈ ઉપાય જ નહીં બચે. ત્યારે અંગદાન અંગે લોકો જાગૃત થાય તે માટે દિલીપભાઈ દેશમુખે પોતાની આપવીતી કહી હતી. તેમજ જે રીતે કિડની અને લીવર અને હાર્ટ ફેલના દર્દીઓ વધી રહ્યા છે તે ખૂબ ચિંતાજનક હોવાની વાત વ્યક્ત કરી. ત્યારે કોઈ અંગદાનની રાહ જોતા મોતને ન ભેટે તે માટે લોકોમાં અંગદાનનું મહત્ત્વ સમજાવવા કાર્યક્રમ યોજાયો હતો. દિલીપભાઈ દેશમુખે જણાવ્યું કે સમગ્ર ભારતમાં હાલમાં રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવેલા એક સર્વે અનુસાર એકવીસ લાખ જેટલા લોકો વિવિધ રોગોથી પીડિત છે અને તેમને ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, જેમાંથી અંદાજિત પાંચ લાખ કરતાં વધુ દર્દીઓ કિડની, હાર્ટ, લીવર અને પેનક્રિયાસ જેવી બીમારીથી પીડિત છે, જેમને અંગદાનની જરૂર છે. પરંતુ દરેક વ્યક્તિઓને ઓર્ગેન મળી શકે તેવી કોઈ શક્યતા નથી, જેની પાછળનું કારણ છે કે અંગદાન અંગે હજુ પણ લોકોમાં જાગૃતતાનો અભાવ છે. જે વ્યક્તિને ડૉક્ટર એકવાર કહી દે કે તમારા લીવર કે કિડની ફેલ થઈ ગયા છે, તમારે ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે ત્યારે આવા વ્યક્તિ અને તેમનો પરિવાર બંને મૂંઝવણમાં મુકાઈ જતો હોય છે. તેમણે ક્યાં જવું અને કોને મળવું અને ક્યાં ઓર્ગેન માટે નામ લખાવવું એ તમામ પ્રક્રિયાઓ તેઓ જાણતા નથી અને જ્યારે પણ ઓર્ગન મળે ત્યારે પણ એવી કોઈ શક્યતા નથી કે તેમને ચોક્કસપણે ઓર્ગન મળી જ જશે, કારણ કે ઓર્ગન મળ્યા બાદ પણ દર્દીનું શરીર તેને મેળવવા માટે સક્ષમ છે કે નહીં તેના કેટલાક પેરામીટર્સ હોય છે અને એ પેરામીટર્સ તેમના કેટલાક ટેસ્ટ કર્યા બાદ જ નક્કી થતા હોય છે. એટલે કે જ્યારે પણ કોઈનું અંગદાન થાય ત્યારે અનુદાન વખતે નીકળતા ઓર્ગેન્સ આપવા માટે ડૉક્ટરો એકસાથે ચારથી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને બોલાવતા હોય છે અને તેઓ મેડિકલી ફિટ હોય તેવા જ ઓર્ગન મળી શકતા હોય છે. આવા વ્યક્તિ પ્રક્રિયાઓથી દર્દીઓને પરિવારને પણ યોગ્ય રીતે પરિચિત હોતા નથી, જેના કારણે તેઓ ઘણીવાર દ્વિધામાં પણ મુકાઈ જતા હોય છે. ત્યારે ઓર્ગન ડોનેશન પ્રત્યે લોકોમાં જાગૃત થાય તે જરૂરી છે. તેમણે બ્રેનડેડ વ્યક્તિઓના ઓર્ગન ડોનેટ થાય તે માટે ખરેખર બ્રેનડેડ વ્યક્તિ કોને કહી શકાય અને કોણ તે નક્કી કરે એ તમામ બાબતની ઝીણવટપૂર્વકની વાત કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન ડૉક્ટર ડીસી પટેલ અને તેમના પરિવારના સભ્યો, મેડિકલ સ્ટુડન્ટો, એથ્લેટિક્સના યુવાનો, ધરમપુરના અગ્રણીઓ, શિક્ષકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન માટે વર્ણન છે ને, મૂકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત્કૃપા તમહં વંદે પરમાનંદ માધવમ. પરમાનંદની કૃપા થાય.
પાછળ આવતે તો ડોક્ટર સાહેબ આવી જત. એક જરાક.
મારું નામ છે દિલીપ દેશમુખ. અત્યારે અંગદાન જાગૃતિ માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી હું પ્રયાસરત છું. બે હજાર વીસમાં મારું પોતાનું લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે. અત્યારે આપણા દેશમાં ખૂબ પેશન્ટ છે. અહીંયા ધરમપુરમાં પણ ડાયાલિસિસ સેન્ટર ચાલે છે. ધરમપુર જેવા અંતરિયાળ વિસ્તારમાં પણ કિડની ફેલ્યોરના સેંકડો પેશન્ટ છે. લોકો અંગદાન માટે જાગૃતિ કેળવે. આ બધા પેશન્ટને પણ જેમને અંગોની જરૂર છે એ લોકો રજિસ્ટર પણ કરે અને દરેક વ્યક્તિ સુધી અંગદાનનો મેસેજ જાય તો અંગોની પ્રતીક્ષામાં, અંગોના અભાવમાં જેમના મૃત્યુ થાય છે. આજે જ અહીંયા એક ભાઈ આવ્યા હતા, અંકિતભાઈ, તો એમના દીકરીનું કોરોના કાળમાં કિડની ન મળવાના કારણે મૃત્યુ થયું છે. આવો કોઈનું મૃત્યુ ન થાય, જે રીતે અન્નના અભાવમાં ભૂખના કારણે કોઈનું મૃત્યુ ના થવું જોઈએ, એ રીતે અંગોના અભાવમાં પણ કોઈનું મૃત્યુ ના થાય એટલા માટે અંગદાન જાગૃતિ જરૂરી છે. અને કોઈ જીવિત વ્યક્તિને અંગદાન ના કરવું પડે, અમૃતકાલમાં અંગોની પ્રતીક્ષા સમાપ્ત થાય એટલા માટે અંગદાન જાગૃતિ અભિયાન ચાલે છે. અને એ અંતર્ગત આજે ધરમપુરમાં ડૉક્ટર હેમંતભાઈના માધ્યમથી ડૉક્ટર પી પીસી ડીસી પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ખૂબ સરસ અહીંયા અભિયાન થયું છે. અહીંની જે સાઈનાથ હોસ્પિટલ છે એ પણ સરસ કામ કરી રહી છે. મને એમને જે સ્નેક બાઇટમાં કામ કરે છે એ મારા માટે નવો વિષય હતો. જે રીતે અંગોના કારણે લોકોના મૃત્યુ થાય છે એ રીતે સ્નેક બાઇટના પણ કારણે થાય છે અને એમાંથી લગભગ નાઇન્ટી પર્સન્ટ ઉપર લોકોને બચાવવાનું મહત્ કાર્ય એ કરે છે.
અમૃતકાળમાં જે રીતે કહું છું કે લોકોના આ રીતે મૃત્યુ ના થવા જોઈએ, લોકોને નવજીવન મળવું જોઈએ, તો એ પ્રવાસનું એક અલગ પ્રકારનું કામ પણ મને જોવા મળ્યું, એમની સાથે પરિચય થયો, એ પણ એક આનંદનો વિષય છે. અને ધરમપુર જેવા અંતરિયાળ વિસ્તારમાંથી પણ અંગદાનની જ્યોતિ સાઈનાથ હોસ્પિટલના માધ્યમથી પ્રગટે એવી મેં એમને વિનંતી કરી છે. Kidney, liver, heart, lungs, pancreas એના કમસે કમ પાંચ લાખથી વધારે પેશન્ટ છે. અને આ વર્ષે જ્યારે સંસદમાં રાષ્ટ્રપતિ આપણા મહામહિમ દ્રૌપદી મુર્મુજીએ સંબોધન કર્યું ત્યારે એમણે કહ્યું એકવીસ લાખ લોકો એ ડાયાલિસિસ ઉપર છે. એનો મતલબ છે કે ભારતમાં એકવીસ લાખ લોકોને કિડની ફેલ્યુઅર છે. એનો મતલબ એ નથી કે તાત્કાલિક એમને ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, પણ પાંચ લાખથી વધારે લોકો એવા છે કે જેમનું રજિસ્ટ્રેશન થયું હશે અને વિવિધ અંગોની પ્રતીક્ષામાં છે. બ્રેન્ડેડ થયેલા લોકો જો અંગદાન કરે, લોકોમાં અંગદાનની જાગૃતિ આવે તો જલ્દીમાં જલ્દી આ લોકોને અંગોની પ્રતીક્ષા સમાપ્ત થાય. આપણી ધાર્મિક માન્યતા આડે આવે છે, પણ હું કાયમ કહું છું માન્યતા કરતાં માનવતા મોટી છે. અને વાસ્તવિક ધાર્મિક માન્યતા એ છે, જો ગણપતિનું ટ્રાન્સપ્લાન્ટ થયું હોય, જો દધીચી ઋષિએ પોતાના અસ્થિઓનું દાન કર્યું હોય, શિબી રાજાએ જો પક્ષી માટે પોતાનું માંસ આપ્યું હોય, તો આપણે અંગદાન કેમ ન કરીએ? વટ સાવિત્રીની પૂજા બહેનો કરે છે. વટ સાવિત્રી મૃત્યુના દ્વારે પડેલા યમરાજના દ્વારે જઈને પોતાનો જીવ પાછો આવે છે. આજે અનેક બહેનો એવી છે કે જે પોતાના પતિ માટે અંગોની પ્રતીક્ષા કરી રહી છે, તો એને નવજીવન કેમ ના મળે? સતી સાવિત્રીના દેશમાં, વિશ્વનાથના દેશમાં કોઈ અનાથ ના રહેવું જોઈએ અંગોની પ્રતીક્ષામાં, એટલા માટે આ અંગદાનનું કામ ચાલી રહ્યું છે.